ત્યાં દીકરી આવે ને તોય ઉત્સવ થવો જોઈએ. તો ત્યાં દીકરી આવે તોય ઉત્સવ થવો જોઈએ અને દીકરો આવે તોય ઉત્સવ થવો જોઈએ. હવે સારું છે, હવે બધા શીખ્યા છે. હવે દીકરીની કિંમત પણ કંઈ કમ નથી, ધ્યાન રાખવો. અને એમાંય પણ આજના જમાનામાં કહેવું હોય તો કહી શકું કે દીકરીઓ જ મા બાપની સેવા કરે છે સાહેબ. અમે જોયું છે એટલે કહીએ છીએ. દીકરીઓ છે ને એ મા બાપને વૃદ્ધાશ્રમમાંથી ઘરે પાછા લઈ આવે અને દીકરાઓ મૂકી આવે, આટલો જ ફરક છે. બધા નહીં હો, પણ જે દીકરાઓ સ્વાર્થી છે, જે દીકરાઓ લોભી ને લાલચુ છે, મા બાપનું ધન લઈ અને પછી મા બાપની સેવા નથી કરવા માંગતા, એ લોકો મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. અને એટલે તો હું હંમેશા કહું કે કોઈ આપણને વૃદ્ધાશ્રમમાં શું મૂકી આવતું હતું? આપણે જાતે ન જતા રહીએ વાલા. હર હર Mahadev. આપણે જાતે ન જતા રહીએ. સાધના બેન તો કે હવે તો મારે તો ગુરુકુલમાં જ રહેવું જ, કે વાંધો નહીં, મહિનો લઈ આવશે છોકરી, પાછી મૂકી આવશે. તમારે લઈ આવવાનું કામ, મૂકવા જવાનું કામ એમને સોંપી દેવાનું રાહુલભાઈ, અને લાવવાનું કામ તમારે કરવાનું, પાછા લઈ આવવા, પાછા લઈ આવવા. મારો કહેવાનો અર્થ એ છે, વૃદ્ધાશ્રમ એને મેં તમે ખરાબ દ્રષ્ટિએ જોયું. અત્યારના સમાજના લોકો એને એમ ગણે કે જે લોકો દુઃખી છે ને એ લોકો ત્યાં જાય. એક આખી સમાજમાં આખી માન્યતા એવી થઈ ગઈ કે જે લોકોને છોકરાઓ હાંચવે નહીં, વહુરો હાંચવે નહીં, એ લોકો ગરડા ઘરમાં જાય. પણ એવું નથી વાલા. આપણી વેદની ધર્મ મર્યાદા, આપણા હિન્દુ સનાતન ધર્મની મર્યાદાઓ અને એના નિયમો એમ કહે છે કે આપણે ત્યાં ચાર આશ્રમ છે. ચાર આશ્રમ છે. એમાં પહેલો આશ્રમ છે બ્રહ્મચર્ય આશ્રમ. એમ કહેવાય કે 25 આપણું માણસનું આયુષ્ય 100 વર્ષનું અંદાજિત, એટલે પહેલા 25 વર્ષ છે માણસ બ્રહ્મચારી રહે, લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી બ્રહ્મચારી આશ્રમમાં ભણવાનું એનો અભ્યાસ ચાલુ હોય. ગુરુજીને ત્યાં રહેતા આશ્રમમાં, બ્રહ્મચારી આશ્રમ. અને ઘરે રહે તો પણ ભણે એટલે એનું બ્રહ્મચારી આશ્રમ કહેવાય. પછી લગ્ન થઈ જાય, અને લગ્ન થઈ જાય એટલે એનો ગ્રસ્થાશ્રમ કહેવાય. ગ્રસ્થ આશ્રમ એ પણ આશ્રમ જ છે, ઘર એ પણ એક આશ્રમ છે. એ તો ઘરને તો મેન તમે બગાડી નાખ્યું એટલે બાકી ઘર પણ એક આશ્રમ છે.
જેના ઘરમાં ભગવાન અને સંસ્કાર હોય ને એ ઘર ઘર નથી, ઘર મંદિર છે. બોલો હાર હાર. એ ઘર ઘર નથી, એ ઘર મંદિર છે. એટલે આશ્રમ જ છે ને, મંદિર આશ્રમ. તો ગ્રસ્થાશ્રમ બીજો આશ્રમ, અને ત્રીજો આશ્રમ છે એ વાનપ્રસ્થ આશ્રમ છે. પછી છોકરા મોટા થઈ ગયા હોય, પરણી ગયા હોય, એટલે વાનપ્રસ્થ આશ્રમમાં ભગવાનની ભક્તિ કરતા કરતા છેલ્લા જે 50થી ઉપરની ઉંમર છે એ બધી થોડું ઘરની નજર રાખવાની કે ભાઈ કંઈ ખોટું તો નથી ને, એટલે જરા બધા બરાબર છે ને, એમાં કંઈ સુધારો વધારો કરવા જેવું લાગે તો એ વાનપ્રસ્થ આશ્રમમાં થોડું ઘણું ઘરમાં જોવાનું, ખાલી બહુ દખલગીરી નહીં કરવાની, બહુ દખલગીરી નહીં કરવાની, બધું સુધારી ના, હવે કાંઈ સુધારવાનું રહ્યું નથી, હવે સુધારવા જેવું કર્યું, પણ હા સહેજ નજર કરી અને કાંઈક વડે આપણને એમ લાગે કે સુધરે એવું છે તો વાનપ્રસ્થ આશ્રમમાં થોડુંક આગુ પાછું કરી અને પછી નીકળી જવાનો ઘરમાંથી. એને કહેવાય સંન્યાસ આશ્રમ. ચોથો આશ્રમ છે. પહેલો બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને છેલ્લે આવે છે સંન્યાસ આશ્રમ. આ સંન્યાસ આશ્રમ જે કહીએ છીએ એ જ વૃદ્ધાશ્રમ. એનું નામ જ વૃદ્ધાશ્રમ, એનું નામ જ ઘરડાઓનું ઘર. એટલે હું તો હંમેશા મારા શિવ ભક્તોને, મારા બહેનો ભાઈઓને કહું, આવી જજો ત્યાં, સુખી હો ને તોય આવજો, કમસે કમ 5 દાડા 10 દાડા મહિનો રોકાવા તો આવજો, 2-5 દિવસ રોકાવા તો આવજો, અને એવું લાગે તો કાયમ માટે રોકાઈ જજો તમ તારે. અમે તમારા ભાઈઓ બેઠા છીએ હાચવવાળા, હાર હાર આવજો. અને આવવું જ જોઈએ, કારણ કે અંતિમ સમયમાં વૃદ્ધાવસ્થામાં જો ઘરમાં મોહ મમતા રહી ગઈ, ઘરમાં માયા રહી ગઈ, તો વળી પાછા પુનરપી જનનમ પુનરપી મરણમ. આના કરતાં ઘરનો મોહ માયા છોડી અને હરિ ભજવા માટે નીકળી જવું એ વધારે યોગ્ય છે. હરિ ભજવા માટે નીકળી જવું. ઘરનું વાતાવરણ સારું હોય તો વાંધો નથી, ઘરમાં શુદ્ધ પવિત્રતા હોય, ઘર પણ આશ્રમ જેવું હોય તો ઘરમાં જ વૃદ્ધાશ્રમ બનાવી દો. હું તો કહું 5 બહેનોને ભેગા કરીને રોજ હરિભજન જ કરો ઘરે તે, તો આપણે ક્યાંય ભાગવાની જરૂર નથી. ઘરમાં બેસીને તમે લોકો કેટલું કરો છો, હું અમુક લોકોને જોઈ રહ્યો છું, એ લોકો ઘરે બેસીને પણ બીજાને મદદ કરે છે, બીજાને હેલ્પ કરે છે, અને ઘરમાં બેસીને જાણે આમ આશ્રમ ચલાવતા હોય એવી વ્યવસ્થા કરે છે બધા માટે. પણ જો અનુકૂળતા ન હોય ને તો હું તો 100% માનું કે વૃદ્ધાશ્રમ એ વૃદ્ધાશ્રમ નથી, પણ મારા ને તમારા માટે શિવાશ્રય છે.